નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. મોબાઈલ ફોનના વળગણની વધુ એક ઘાતકતા સામે આવી છે. જે પ્રમાણે અત્યારે મોબાઈલ ફોનનું વળગણ બાળકોમાં વધી ગયું છે. અત્યારે નાના એક વર્ષના બાળકો પણ પણ હાથમાં મોબાઈલ ફોન જોવા મળતો હોય છે અને આ જે મોબાઈલ ફોન છે, ક્યાંક ને ક્યાંક એ મોબાઈલ ફોનનું વળગણ બાળકોના માનસિક સ્વાસ્થ્ય ઉપર તો ગંભીર અસર કરે છે, પરંતુ વધુ એક આ નવું તારણ સામે આવ્યું છે કે બાળકોના જે વાણી છે, એટલે કે શબ્દો ઉચ્ચારણ છે, તેમાં પણ અત્યારે બાળકોના શબ્દો ઉચ્ચારણ પર ફરક જોવા મળી રહ્યો છે. તે તે જે જે રીતે બોલવા જોઈએ તે રીતે પ્રોનાઉન્સ નથી કરતા અને ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે તેમનો સ્વભાવ ચીડિયો થઈ જતો હોય છે, કારણ કે કન્ટિન્યુ જ્યારે તે લોકો ફોન ઉપર સતત રહ્યા કરે છે, મા બાપ જ્યારે માતા પિતા જ્યારે ફોન આપી દે છે બાળકોને ત્યારે એ સમયનું પાલન નથી કરવામાં આવતું. ત્યાં ક્યાંક ને ક્યાંક એ બાળકને, નાના બાળકને જ્યારે આપણે ફોન પકડાવી દઈએ છીએ ત્યારે તે સમયનો જ્યારે જોવા જઈએ તો ત્યારે સમય નથી જોતા માતા પિતા અને ફોન એને કન્ટિન્યુ એ વાપરતો હોય છે. તેમાં ક્યાંક ને ક્યાંક એને મોબાઈલ ફોનનું એટલી બધી લત લાગી ગઈ હોય છે કે એની ગેરઅસર એટલી બધી પહોંચે છે. સ્વભાવ ચીડિયો તો થાય છે, પરંતુ સાથે તે પોતાના અભ્યાસ ઉપર ધ્યાન નથી આપી શકતા, માતા પિતા પરિવાર સાથે સમય નથી વિતાવી શકતા અને આખો જ દિવસ ફોનમાં રચ્યા પચ્યા રહે છે અને તેની જે આ ગંભીર અસર છે, વધુ એક આ સમસ્યા સર્જાય છે કે વાણીની સમસ્યા બાળકોમાં જોવા મળી છે અને આ સમસ્યા એકથી પાંચ વર્ષના જે બાળકો છે તેમાં ગંભીર રીતે જોવા મળી છે. આ ખૂબ જ ગંભીરજનક બાબત કહી શકાય. માતા પિતાએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. આ વિષય પર ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર સાર્થક દવે કે જેઓ મનોચિકિત્સક છે, સાથે ડોક્ટર હર્ષા જયસ્વાલ કે એઓ પણ મનોચિકિત્સક છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ સાર્થકભાઈ, જે પ્રમાણે બાળકોમાં મોબાઈલ ફોનનું વળગણ ખૂબ પ્રમાણમાં વધી ગયું છે, વારંવાર આ પ્રમાણેની ઘટના બનતી હોય છે, વારંવાર આ પ્રમાણેના ગંભીર કિસ્સાઓ બનતા હોય છે, તેમ છતાં પણ બાળકને મોબાઈલ ફોન પકડાવી દેવામાં આવે છે. સૌથી મોટો જ્યારે આમાં વાંક ગણવામાં આવે તો કોનો ગણી શકાય, માતા પિતાનો કે બાળકને જે કે જે નાનું છે કે જેના હાથમાં ફોન પકડાવી દેવામાં આવે છે તેને સમયનો પણ જોવામાં નથી આવતો, તેમ છતાં તેને પછી વળગણ લાગી જાય છે, ત્યારે માતા પિતા જ મનોચિકિત્સક કે પછી પોતાના પરિવારજનો દ્વારા ફરિયાદ કરવામાં આવતી હોય છે કે ભાઈ મારા જે બાળક છે તે કન્ટિન્યુ ફોનમાં વ્યસ્ત રહેતો હોય છે. કોની વાત ગણી શકાય આમાં?
માતા પિતાનો. હું એક બહુ સરસ ઉદાહરણ આપું. લાસ્ટ વીકની જ વાત છે.
હમ
એક બાર વર્ષના છોકરાને મોબાઈલનું વળગણ હતું. બાર વર્ષ બાર વર્ષના બાળકને મોબાઈલનું વળગણ થઈ ગયું હતું અને એ વળગણ છોડાવવા માટે માતા પિતા મારી પાસે લઈને આવ્યા હતા.
હમ
એની સાથે એનો નાનો ભાઈ પણ હતો, જેની ઉંમર અરાઉન્ડ સાત એક આઠ વર્ષ મને લાગી, મેં ડિટેલ પૂછી નહીં, પણ સાત આઠ વર્ષ જેવી. હવે ત્યાં બાજુમાં બેઠો બેઠો, દૂર બેઠો બેઠો અવાજ કરતો હતો, રમત કરતો હતો, મસ્તી કર્યા કરતો હતો. જ્યારે એના મધર મને એના મોટા ભાઈ વિશે કમ્પ્લેન કરી રહ્યા હતા ત્યારે પેલો નાનો ભાઈ ડિસ્ટર્બ કરી રહ્યો, તો એ ડિસ્ટર્બ ન કરે એટલા માટે મમ્મીએ એને મોબાઈલ આપી દીધો, લે ભાઈ તું રમ, અમને ડિસ્ટર્બ નહીં કરે.
હમ જી
મોટા ભાઈનો મોબાઈલ છોડાવવા માટે આવ્યા હતા અને નાના ભાઈના હાથમાં મોબાઈલ આપી દીધો સો that A disturb ન કરે. એક માતા પિતાએ જ એન્કરેજ કર્યો.
હમ
બીજું, માતા પિતાને પોતાને એના મોબાઈલમાં રહેવું હોય છે, એટલી મજા એમને પોતાને આવતી હોય છે અને એ કન્ટિન્યુઅસ કંઈક ને કંઈક, અને બાળકો બહુ ચંચળ છે, એમને બહુ બધું એક્સાઇટિંગ એક્સાઇટમેન્ટ હોય કે આ જોવું, આ જોઈએ, આ ખાવું, આ કરવું. એ કોન્સ્ટન્ટ એનર્જી એમની, એમને બહુ એનર્જી હોય એટલે ડિસ્ટર્બ કર્યા જ કરે. તમારે એને અટેન્ડ કર્યા કરવા પડે.
હમ
હવે અટેન્ડ ન કરવા પડે એના માટે બાળકોને એ આપી દે મોબાઈલ. મોબાઈલમાં ત્રણ રીતે મગજ એનું સ્ટિમ્યુલેટ થાય છે, મગજ બાળકનું. એક એની આંખ, કારણ કે વિઝ્યુઅલ બહુ બધા સરસ સરસ વિઝ્યુઅલ્સ આવે છે, અલગ અલગ કલર્સ, અલગ અલગ મુવમેન્ટ, અલગ અલગ દ્રશ્ય, બધું ઘણું બધું, આટલી બધી વેરાયટી એક સાથે જોવા મળે. એક અવાજ, કાન પણ એમના સ્ટિમ્યુલેટ થાય છે, અને એક એ જે જોઈને જે કન્ટેન્ટ છે સાંભળીને જોઈને એ મગજ સ્ટિમ્યુલેટ થાય છે. ત્રણેય વસ્તુ એક સાથે સ્ટિમ્યુલેટ જ્યારે થાય છે તો એ બહુ એડિક્ટિવ છે, કારણ કે કોઈ પણ બીજી જગ્યાએ ત્રણેય વસ્તુ એક સાથે સ્ટિમ્યુલેટ નથી થતી. એ કરવા માટે, એ લેવલનું કરવા માટે એને હાથ પગ યુઝ કરવા પડે. આ કંઈ કર્યા વગર એક સાથે સ્ટિમ્યુલેટ થાય છે.
જી
એટલે બાળકને આપ્યું, બાળકને આરામથી એ જ ત્રણેય વસ્તુ સ્ટિમ્યુલેટ થઈને એને મજા આવી, એટલે ફરીથી એ માગશે, એ ફરીથી એ માગશે, અને માતા પિતા આપ્યા જ કરશે, કારણ કે એમને ડિસ્ટર્બ નથી થવું.
હમ
આપ્યા કરશો, આપ્યા કરશો, પછી તમે કમ્પ્લેન કરશો કે મારા બાળકને આદત પડી ગઈ છે, મોબાઈલ એડિક્શન છે, ઇન્ટરનેટ એડિક્શન છે. ક્યાંથી ચાલવાનું છે? નવમા ધોરણ સુધી, દસમા ધોરણના અડધો અડધો અડધું વર્ષ પૂરું થાય ત્યાં સુધી તમે મોબાઈલ આપી દીધો છે, ના તું ડિસ્ટર્બ થાય, ત્યાં તું કર, તું રમ, આ બધું.
બિલકુલ.
અને પછી દસમા ધોરણના છેલ્લા છ મહિનામાં તમે આવો ને એમ મોબાઈલનું વળગણ છે, આ ક્યાંથી ચાલવાનું છે? ડબલ સ્ટાન્ડર્ડ્સ કહેવાય. માતા પિતાએ જો કરવું હોય આ, if they are that serious about it કે ભાઈ મારા બાળકને મોબાઈલનું એડિક્શન ન થવું જોઈએ, તો પહેલેથી પ્લાનિંગ કરવાનું.
હમ બિલકુલ જી, બિલકુલ. અને જે પ્રમાણે તમે જણાવ્યું એમ કે જ્યારે માતા પિતા કોઈ કામમાં વ્યસ્ત હોય ત્યારે બાળક જો માતા પિતાને હેરાન કરતો હોય તો આ જ વસ્તુ થઈ રહી છે કે માતા પિતા દ્વારા ફોન પકડાવી દેવામાં આવે છે અને એ જ જે નાનું બાળક છે, કારણ કે નાનું બાળક છે તે જાતે ફોન લીધા કરતા તે તેને જે વસ્તુ કરવામાં, કારણ કે નાના બાળક જેટલું ઓબ્ઝર્વ કરી શકતા, જેટલું જલ્દી શીખતા હોય તેટલું કદાચ મોટા નહીં શીખતા હોય, અને એટલી જ આના ઉંમરમાં જ્યારે તેમને ફોન પકડાવી દેવામાં આવે ત્યારે એની અલત લાગી જતી હોય છે અને તેની ગંભીર અસરો જોવા મળતી હોય છે. હર્ષાજી, જે પ્રમાણે સાર્થકજીએ વાત કરી એમ કે આ પ્રમાણેની જે ગંભીર અસર છે એમાં ક્યાંક ને ક્યાંક માતા પિતાનો વાંક જોવા મળી રહ્યો છે, તો સાથે કયા પ્રકારની જે ગંભીર અસરો છે તે મોબાઈલ ફોનના કારણે બાળકો પર થતી જોવા મળતી હોય છે?
હેલો દોસ્તો, નમસ્તે. હું doctor Harsha Jaiswal, psychologist dealing with adults, childrens and many more cases. આપણે આજે જેમ કે બહેને આપણને વાત કરી કે આજે બાળકો પર બહુ બધું અસર થઈ રહ્યું છે અને ફોનનું અને ફોન એડિક્શનના શિકાર બની ગયા છે બાળકો. સાથે સાથે મેઇન પ્રશ્ન એમને એમ કર્યો કે એમની સ્પીચ, એમની વાણી પર અસર થઈ રહ્યું છે. સો એવું એનું શું કારણ છે?
હમ
I will like જેમ કે સાર્થકભાઈએ આપણને બધી જાણ કરી કે અમુક રોલ પેરેન્ટ્સનો હોય છે, અમુક ચાઇલ્ડનો હોય છે.
અને કઈ રીતે આ એડિક્શન ડેવલપ થાય છે. હવે હું વાત કરીશ આગળ કે આ જે મોબાઈલનું એક્સેસિવ યુઝ છે, અતિ જે વપરાશ જે બાળકો કરી રહ્યા છે, તો એની અસર શારીરિક તથા માનસિક બેઉ થઈ રહી છે. માનસિક તો થાય છે જ કે કોમ્યુનિકેશન સ્કિલ્સ એમની ડેવલપ નથી થઈ શકી રહી અને શારીરિકમાં જેમ કે કોન્સ્ટન્ટ હેડેક રહેવું, સરદર્દ રહેવું અને નીંદની સ્લીપ સાયકલમાં પ્રોબ્લેમ આવવું અને જે મેઇન વાત આપણે કહીએ તો સ્પીચ પ્રોબ્લેમ આવી રહ્યું છે. તો સ્પીચ પ્રોબ્લેમ કેમ આવી રહ્યું છે? એનું રીઝન એ છે કે એમનું જે સમય છે એ મોટા ભાગનું એ છે મોબાઈલની અંદર વ્યતીત કરે છે, જે ગાળે છે, અને પછી એના લીધે એને કોમ્યુનિકેશન સ્કિલ્સ અને સોશિયલ સ્કિલ્સ ડેવલપ કરવાનો આપણે મોકો જ નથી આપી રહ્યા અને એના લીધે એ આઈ કોન્ટેક્ટ બી પ્રોપર નથી કરી શકતો. તો પેરેન્ટ્સને એવું થાય છે કે ક્યાંક મારું બાળક ઓટિસ્ટિક તો નથી, એ ટેન્શનમાં આવી જાય છે, પણ એકચ્યુઅલી એવું નથી.
જી જી હર્ષાજી.
એના સોરી, સો એના લીધે એ એના કોમ્યુનિકેશન સ્કિલ્સ ડેવલપ કરી નથી શકતું. એના માટે અત્યારે આપણે ખૂબ સારી થેરેપીઝ છે, ઓક્યુપેશન થેરેપી છે, પ્લે થેરેપી છે
જી.
એન્ડ લાઈક એના માટે તમારે પ્રોપર ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર છે. સમય આવી ગયો છે. જો આપણે જે નુકસાન થયું છે, જે બાળકમાં ડેમેજ થયું છે, એના પછી આપણે હવે એના માટે આપણે કોસ્યા કરીશું કે ભાઈ પેરેન્ટ્સનો પ્રોબ્લેમ છે, આ છે, તે છે.
હમ.
You are right, absolutely correct, problem છે, કેમ કે બાળકો ઓબ્ઝર્વેશનલ બિહેવિયર ફોલો કરે છે. કોઈ બી વસ્તુ, કોઈ બી બિહેવિયરને ઓબ્ઝર્વ કરે ને એટલે એની અસર તરત થઈ જતી હોય છે. પણ હવે જેમ કે ડેમેજ થઈ ચૂક્યું છે તો સમય આવી ગયો છે. મારી વિનંતી છે પેરેન્ટ્સને કે એ સ્પેશિયાલિસ્ટ પાસે જાય, કાઉન્સેલર્સ પાસે જાય અને એની ચાઇલ્ડ કાઉન્સેલિંગ અત્યારે અવેલેબલ છે અને એ બાળકોની કાઉન્સેલિંગ કરાવવામાં આવી જોઈએ એમની થેરપી દ્વારા, જેમ કે ઘણી બધી એક્ટિવિટીઝ છે એન્ડ સ્પીચ થેરેપી દ્વારા એને આપણે પાછો એને પાછો આપણે લાવીને એને એને અંદર થોડીક ડેવલપમેન્ટ આપણે કરી શકીએ છીએ. તો એના માટે થોડીક મહેનત કરવાની જરૂર છે, આપણે ચાઇલ્ડને અટેન્ડ કરવાની જરૂર છે અને થોડોક સમય આપવાની જરૂર છે.
જી બિલકુલ. સાર્થકજી, કે જે બાળકોના વ્યવહારો છે, વ્યવહારોમાં કેવા પ્રકારનું પરિવર્તન જોવા મળતું હોય છે? કારણ કે જ્યારે તે લોકો મોબાઈલ ફોનની લત તેમને લાગી જતી હોય છે ત્યારબાદ તેમના જે વાણી વ્યવહાર છે તેમાં પરિવર્તન કેવા પ્રકારનું જોવા મળતું હોય છે?
એટલે સૌથી પહેલા આપણે એ તો મોનિટર નથી કરી શકવાના કે કઈ ટાઈપનું કન્ટેન્ટ મોબાઈલમાંથી એમને મળવાનું છે, કેમ કે ઇન્ટરનેટ હવે ઇઝીલી અવેલેબલ છે, વાઈફાઈ મોટા ભાગે ઘરમાં હોય છે અથવા ફોર જી બધું હોય જ છે દરેક મોબાઈલમાં, સ્માર્ટફોનમાં.
બિલકુલ.
હવે એ ગમે તે કન્ટેન્ટ અચાનક આવી જાય અને એ કન્ટેન્ટ જોઈને એના માટે નવી જ વસ્તુ છે.
હમ
છ વર્ષનું બાળક ના મોબાઈલમાં સડનલી એવું આવી ગયું કે કોઈએ કોઈને છરી મારી દીધી, તો આ વસ્તુ એના માટે નોર્મલ છે. અથવા કોઈનામાં એવું આવી ગયું કે પોર્ન આવી ગયું કે એવું કંઈ પણ આવી ગયું, તો એ એ ઉંમરમાં જે એને મગજમાં ફીડ ન થવું જોઈએ, હજી એટલો મેચ્યોર જ નથી થયો, એ ટાઈપની ઇન્ફોર્મેશન ને સરસ રીતે મેચ્યોર રીતે અબ્ઝોર્બ કરી શકે એ પહેલા જ, એ મેચ્યોર થાય એ પહેલા જ એની ઇન્ફોર્મેશન મળી ગઈ, એના માટે એકદમ નોર્મલ વસ્તુ થઈ ગઈ. એટલે એ વસ્તુ એ અચાનક કરી શકે છે. એટલા બધા મૂવીઝ, એટલા બધા વિડીયો હોય છે જેમાં આરામથી ગાળો બોલતા હોય છે. છ વર્ષના બાળકને ગાળો ગાળો બોલતા આવડી જાય, અચાનકથી ગાળો બોલતો થઈ જાય છે. હવે કારણ કે મેં પહેલા કીધું એમાં ત્રણ રીત, ત્રણ જગ્યાએથી એક સાથે જયારે સ્ટિમ્યુલેટ થાય છે ત્યારે એ અડિક્ટિવ વસ્તુ છે, આદત પડી શકે એવી વસ્તુ છે. એડિક્શન, લત, આદત જ્યારે લેવામાં આવે છે, ભાઈ તે બહુ મોબાઈલ યુઝ કરે, તું લઈ પાછો આપી દે મને, તો એને ગુસ્સો આવી જાય કે ભાઈ મને અત્યાર સુધી મજા આવતી હતી, સડનલી મારી મજા તમે અચાનક છીનવી લીધી કોઈ કારણ વગર, કારણ કે તમે લોકો યુઝ કરો છો, મારા પાસેથી છીનવી લીધી, એટલે એને ગુસ્સો આવી શકે છે.
હમ
ઇઝીલી ગુસ્સો વધી જવો, એના થ્રેશોલ્ડ, જે થ્રેશોલ્ડ એટલે ગુસ્સો આવવાના થ્રેશોલ્ડ, ગુસ્સો આવે ત્યારે શું કરવું એના થ્રેશોલ્ડ, એ બધા ઘટી જવા, નાની નાની વાત પર ગાળ બોલી બોલી લેવી, નાની નાની વાત પર મારપીટ સુધી પહોંચી જવું, આ બધા જે છે એ ચાન્સીસ, પ્રોબેબિલિટી વધતી જાય છે. એ એ એના વર્તનમાં દેખાવા માંડે, માતા પિતા સાથે, એના સ્કૂલમાં, બધી જગ્યાએ દેખાવા માંડવાનું છે.
હમ
બીજું, આ બધા આ બધાથી શું થવાનું છે, જે વિડીયોઝ, જે કન્ટેન્ટ છે એનાથી કે એમાં કોઈ એવું નથી બતાવતા કે ભણવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે. એમાં I mean બતાવતા હશે તો એટલા વિડીયોઝ મેં જોયા, મારા મારા પાસે નથી આવ્યા, પણ નથી બતાવતા, જેના લીધે બાળકોને જે ભણતરનું ઇમ્પોર્ટન્સ છે એ રહેશે નહીં.
હમ
એ સ્કૂલમાં જશે કે ટ્યુશનમાં જશે, પેલા લોકો જે ભણાવતા હશે, આપણે આમાં શું મજા આવે, એના બદલે પેલા એ જો ને કેવી મોટી ગાડી લીધી, આપણે એવું કંઈક કરવાનું છે, એ શું કરવાનું છે ખબર નહીં, એવું કંઈક કરવાનું, એટલે ભણતરમાં ધ્યાન ઓછું થઈ જશે.
હમ
મજા આમાં આવે છે, આમાં જ કંઈક દુનિયા છે, આ જ છે, એ એ દુનિયામાં જ એ ઘૂસતો જશે. વાસ્તવિક દુનિયા જે છે એની આસપાસમાં એમાં એને રસ નથી. એ કંઈક હાઇપોથેટિકલ બન વિચારો હશે એના કે આવું કંઈક કરીશું, આવું કંઈક કરીશું, અને ભણતર બાબતનું અથવા મહેનત બાબતનું અથવા મારે મારે શું કરવાથી આ પર્ટિક્યુલર ફિલ્ડમાં હું આગળ વધી શકું છું એ બાબતનું જે નોલેજ છે એ નોલેજ કેળવવાની જે કેપેસિટી એ ઓછી થતી જાય, કારણ કે અહીંયાથી મજા આવ્યા કરે છે. એટલે બહુ જ બધા ચેન્જીસ આવે છે. જે ઇન્ફોર્મેશન, મેં જેમ કીધું એમ, જે ઇન્ફોર્મેશન મોબાઈલમાંથી, સોશિયલ મીડિયામાંથી મળે છે એ ઇન્ફોર્મેશન અબ્ઝોર્બ કરવાની એક મેચ્યોરિટી હજી આવે એ પહેલા જ ઇન્ફોર્મેશન જ્યારે મળવા માંડે ત્યારે એ ઇન્ફોર્મેશનનો નું નુકસાન થવા માંડે છે બાળકના મગજ ઉપર, એના એની લાઈફ ઉપર.
હમ જી બિલકુલ. હર્ષાબેન, જે પ્રમાણે સાર્થકભાઈએ જણાવ્યું કે કઈ કઈ અસરો જોવા મળતી હોય છે, ગુસ્સો આવી જતો હોય છે, અપશબ્દો બોલવામાં આવતા હોય છે, સ્વભાવ ચીડિયો થઈ જતો હોય છે. જ્યારે વાત કરીએ આ પ્રમાણેના જ્યારે બાળકોમાં લક્ષણો દેખાય ત્યારે માતા પિતાએ શું કરવું જોઈએ?
ઓકે, જેમ કે મેં તમને કીધું કે આવા લક્ષણો દેખાય અને જ્યારે બાળક ક્રોનિક થવા માંડે ત્યારે એને ઇમિડિયેટ બેઝ પર કાઉન્સેલર પાસે, ચાઇલ્ડ સાયકોલોજિસ્ટ પાસે બતાવવું જોઈએ. કોઈ મિથ કે કોઈ કોઈ મિથ ના રાખવું જોઈએ કે આપણે અહીંયા આવું ના બતાવે, કોઈ મારા છોકરાને હું જો બતાવવા જઈશ તો કોઈ શું કહેશે, એની પરવા કર્યા વગર એમને એના ટ્રીટમેન્ટ માટે ઇમિડિયેટલી ચાઇલ્ડ કાઉન્સેલરનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને એની કાઉન્સેલિંગ શરૂ કરવી જોઈએ.
હમ
જો પોતે એ એમને એવું લાગતું હોય કે મારા પ્રયત્નો નિષ્ફળ જઈ રહ્યા છે કે ઘરના મોટા વડીલોના પ્રયત્નો પણ નિષ્ફળ જઈ રહ્યા છે, ત્યારે એમને હેલ્પ લેવી જોઈએ, પ્રોફેશનલ હેલ્પ લેવી જોઈએ અને ઇમિડિયેટ બેઝ પર એનું ટ્રીટમેન્ટ શરૂ કરવું જોઈએ.
હમ
એ ટ્રીટમેન્ટમાં ચાઇલ્ડ કાઉન્સેલિંગ આવે, સ્પીચ થેરેપી આવે એન્ડ પ્લે થેરેપી આવે. યુઝ્યુઅલી એવું હોય છે કે બાળકો જે હોય છે એ વધારે આમ ભાષણ સાંભળવા કે વધારે એડવાઇઝીસ સાંભળવાના મૂડમાં નથી હોતા, એ લોકોને આ બધું નથી ગમતું. તો આપણે બાળકને કઈ રીતે કન્વિન્સ કરીએ અને આપણે બાળકને કઈ રીતે એમને સમજાવીએ? તો જ્યારે બાળક જોડે આપણે બાળક બનીશું અને એમની જોડે બેસીને પ્લે થેરેપી દ્વારા એને અન્ડરસ્ટેન્ડ કરાવીશું. પ્લે થેરેપી એક એવી થેરેપી છે કે બાળકને ગેમ્સ છે અને પઝલ્સ દ્વારા એમની જોડે બોન્ડિંગ ક્રિએટ કરવામાં આવે અને જ્યારે બોન્ડિંગ સારું બની જાય એક થેરેપિસ્ટનું અને બાળકનું, તો તે ઘડીએ એ થેરેપિસ્ટનું સાંભળવા લાગે, સમજવા લાગે અને એને ફીલ થાય કે આ વ્યક્તિ ને હું મારા દિલની કે મનની વાત કરી શકું છું. અને પછી એ રીતે જ્યારે વાત કરે અને એને when he start developing, પછી વાત કરીને એની સ્કિલ્સ બી આપણે ડેવલપ કરીએ. ફાઇન મોટર્સ કહેવાય, જેમ કે ફિંગર્સ, આંગળીઓ થી આપણે કામ કરતા કઈ રીતે, લાઈક એક્સપર્ટ, એને પ્રોબ્લેમ થઈ રહ્યું છે, લખવામાં પ્રોબ્લેમ થઈ રહ્યું છે, બોલવામાં પ્રોબ્લેમ થઈ રહ્યું છે, કેમ કે એને મોકો જ નથી મળ્યો કે આ બધી સ્કિલ્સ એ ડેવલપ કરી શકે. એ મોબાઈલમાં માંથી ઊભો જ નથી થયો, એની બહાર એને જોયું જ નથી. જ્યારે આપણે એક થી પાંચ વર્ષના બાળકની વાત કરીએ ત્યારે તો ફાઇન મોટર્સ ડેવલપ કરવા માટે અમુક પઝલ્સ આવે છે, અમુક એક્ટિવિટીઝ આવે છે. અને ગ્રોસ મોટર્સ, ગ્રોસ મોટર્સ એટલે આપણી જે મુવમેન્ટ હેન્ડની, લેગ્સની છે, તો એને બી ડેવલપ કરવા માટે સેન્સરી થેરેપી આપવામાં આવે છે. જેમ કે પેલા ફિઝિયોમાં મોટા બોલ્સ હોય છે, એવા નાના નાના બોલ્સ બી બાળકોને લાઈક બાળકોને પ્લે કરાવવામાં આવે છે અને એમની ગ્રોસ મોટર્સ અને ફાઇન મોટર સ્કિલ્સને ડેવલપ કરવામાં આવે છે. તો આ જ્યારે આવી ટ્રીટમેન્ટ એ બે થી ત્રણ મહિના લેશે તો બહુ જલ્દી એ પરિસ્થિતિમાંથી એ બહાર આવી જશે અને માતા પિતાનું જે ટેન્શન છે, જે પરેશાની છે, એ એ પણ સોલ્વ થશે.
જી બિલકુલ. સાથે જે પ્રમાણેના કેસ આવતા હશે તમારા ભાગે, મોટા ભાગે જ્યારે બાળકોની વાત કરીએ ત્યારે બાળકોને સમજાવવા અને પછી તેના ઉપર અનુકરણ કરવું ખૂબ જ અઘરું પડતું હશે, કારણ કે નાની ઉંમરમાં તેમને ઘણું બધું શીખવું હોય છે. સાથે સાથે જે આ મોબાઈલ ફોનનું વળગણ હોય છે, ઘણી બધી એવી સોશિયલ મીડિયા અત્યારે એપ છે જેને કારણે તે એમાંથી ગેરમાર્ગે પણ દોડાતા હશે. કેવા પ્રકારના મોટા ભાગે કિસ્સા તમારી સાથે આવતા હશે અને બાળકોનું કાઉન્સિલિંગ કઈ રીતે કરવામાં આવતું હશે ત્યારે?
સૌથી પહેલા તો છે ને બાળકની ઉંમર શું છે એ જોવાનું, કારણ કે દસ વર્ષથી નાના હોય તો એની પેટર્ન અલગ હોય, અગિયાર વર્ષથી મોટા હોય, અઢાર વર્ષથી નાના હોય એની પેટર્ન અલગ હોય.
હમ
પણ એક વસ્તુ બેને કીધી એમ કે અનુકરણ કરે બાળક છે ને એ ઓબ્ઝર્વેશન, એ જોઈને શીખે.
બિલકુલ.
માતા પિતા જ્યારે એ જ વસ્તુ કરી રહ્યા હોય ત્યારે બાળકને એમ ન કહી શકે કે તારે આ નથી કરવાનું. પિતા એના પિતા સિગરેટ પીતા હોય રોજ ઘરમાં, તો સિગરેટ પીતા પીતા એના છોકરો સડનલી સિગરેટ પીવાનું ચાલુ કરે તો એમ ન કહી શકે સિગરેટ પીતા હોય તારે હવે સિગરેટ નથી પીવાની. એ તમારે you have to set an example. તમે એ લેવલનો મોબાઈલ યુઝ નહીં કરો, તમે રિયલ વર્લ્ડમાં એની સાથે, રિયલ વર્લ્ડમાં એટલે વર્ચ્યુઅલ વર્લ્ડમાં નહીં, મોબાઈલમાં ઘૂસીને નહીં, વાસ્તવિક દુનિયામાં રહીને જ્યારે વાતો કરશો એની સાથે, એને એક્ટિવ તમે એને દેખાડશો કે તમે કેવી રીતે જીવી રહ્યા છો વિધાઉટ મોબાઈલ ઓર લેસ મોબાઈલની સાથે, તો એને પણ એન્કરેજમેન્ટ મળશે, કારણ કે માતા પિતામાંથી જ શીખવાનું છે ને. બીજું, સ્કૂલમાં સ્કૂલમાં પણ મેં જોયું છે, સાંભળ્યું છે કે ટીચર્સ છે એ કંઈ કામ કામ આપી દે બાળકોને બધાને, અને પછી એના મોબાઈલમાં ઘૂસીને ચેટ કરવા લાગે, કંઈક વિડીયો જોવા લાગે, અથવા રાહ જોતા હોય, જેવો જેવો પીરિયડ પૂરો થાય એમનું અથવા જે ટાઈમ જે એ દિવસનું સિલેબસ પૂરું થાય તરત જ મોબાઈલ લઈને ચાલુ કરી દે છે.
હમ જી.
બાળકો જોઈને શીખે છે. તમે એમ ન કહી શકો કે અમે ગમે તે કરીએ, અમે મોટા છીએ અને તમે અમે અમે જેમ કહીએ છીએ એવું તમે કરો, એવું ના ચાલે.
હમ
You have to set an example. એ એને અનુકરણ કરશે એમ. તમે નહીં કરો તો એ નથી જ કરવાનું.
જી.
બાળકો સિગરેટ પીતા ક્યાંથી શીખે? બાળકો નશો કરતા ક્યાંથી શીખે છે? મોટાઓને જોઈને. તમે નહીં કરો તો એ નથી કરવાનું. તમે મોબાઈલ એટલો બધો નહીં વાપરો તો એને પણ રસ નથી પડવાનો. બાળકોને ઉતાવળ હોય છે ફટાફટ મોટા થવાની, મોટા જેવું કરવાની. એ નહીં કરો તો નહીં કરો. પણ અને મારી પાસે જેટલા બાળકો આવે છે, જેટલા પેરેન્ટ્સ લઈને આવે છે કે ભાઈ આને બહુ જ આ વસ્તુનું એડિક્શન થઈ ગયું છે, જેટલા પેરેન્ટ્સ લઈને આવે છે એમાં બધા બાળક સાથે હું જયારે એકલામાં વાત કરું, બધા મને કહે છે પણ હા મને એવું કઈ ખાસ છે નહીં, એટલું બધું કઈ ખાસ છે નહીં. મતલબ પછી કમ્પેર કરે. જી હલો, કે એ લોકો કમ્પેર કરે કે ભાઈ હા હું સ્કૂલેથી આવું છું, પછી બે કલાક હું મોબાઈલ લઉં છું, પછી ટ્યુશનમાં જાઉં છું, પાછો આવીને બે કલાક મોબાઈલ લઉં છું, અને મમ્મી જે છે એ મારા બપોરે રાતના મતલબ મને કંઈક કામ આપી દે અને પછી હું એ મોબાઈલમાં બેસી જાય છે.
જી. જી.
પપ્પા ઓફિસેથી આવે છે તો રાતના આવીને એ મોબાઈલ જોતા હોય છે.
એ એના મગજમાં એવું એ મને એવું નથી કહેતો કે ના, એ લોકો કરે છે એટલે હું પણ કરીશ, પણ એના મગજમાં એ છે સેટ થયેલું કે આ લોકો કરે છે એટલે it is not that bad.
હમ
લોકો એ ખરાબ હોત તો આ લોકો ન કરતા હોત ને. પછી પપ્પા કે મમ્મી હું કહું તો એવું કે છે, પણ અમે તો કામની વાત કરતા હોય છે, અમારે તો પેલા પેલું ગ્રુપ છે એમાં અમારે કંઈક મેસેજ આવ્યો એટલે જોતા હોઈએ છીએ, તો કોઈ વિડીયો આવ્યો.
હમ
અને બધાને ખબર છે કે દરેક માણસ અત્યારે સુતા પહેલા મોબાઈલ લઈને કલાક, દોઢ કલાક, બે કલાક કાઢે છે. એ બાળકથી દેખાય છે. હવે તમે એમ કહો કે જા હવે તું જઈને સુઈ જા, મોબાઈલ મૂકી દે સાઈડમાં, અને તમે પોતે પોતાના બેડ ઉપર જઈને પાછું મોબાઈલ ચાલુ કરવાનું, તો એ બાળક નથી સમજતું.
જી
બાળકને એક્ઝામ્પલ બનીને આપો, બાળક સમજે છે.
જી બિલકુલ. અને અત્યારે જોવા જઈએ તો જ્યારે સુવાનો સમય હોય ત્યારે સુવાના સમયમાં પણ ફોન, મોબાઈલ ફોન હાથમાં હોય છે. માતા પિતાના પણ ફોનમાં જ્યારે સુવા જતા હોય ત્યારે પણ મોબાઈલ ફોન હાથમાં હોય છે. અને અત્યારની પણ જનરેશનમાં જોવા મળતું હોય છે કે ઉઠે એટલે પહેલા જ તરત ફોન પકડવામાં આવે, અને ક્યાંક ને ક્યાંક આમાં જ જે ગેરસમજ ઊભી થતી હોય છે.
હા હા.
સાથે સાથે પરિવાર સાથે પણ સમય નથી વિતાવતા આજના બાળકોને, એ જ ક્યાંક ને ક્યાંક મોબાઈલ ફોન એના કારણે જ એ કારણ બન્યું છે કે બાળકોનો સ્વભાવ ચીડિયો બનતો જઈ રહ્યો છે. હર્ષાજી, જે પ્રમાણે સાર્થકભાઈ વાત કરીએ એમ કે બાળકોમાં જે પ્રમાણેના લક્ષણો છે, કઈ રીતે તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે, સાથે વાત કરીએ તો બાળકોમાં જ્યારે ચીડિયાપણું વધારે જોવા મળે અને ખાસ જ્યારે સોશિયલ મીડિયા છે કે ઇન્ટરનેટના માધ્યમથી તે જે પણ ગેરમાર્ગે દોડાતા હોય છે ત્યારે તેમાંથી કઈ રીતે તેમને બચાવવા જોઈએ, તેમનો જે સ્વભાવ છે તે જે ચીડિયાપણું વાળો સ્વભાવ થતો હશે તેમાંથી તેમને કઈ રીતે બહાર લાવવા જોઈએ?
યા, યુઝ્યુઅલી જેમ કે આપણે જોયું કે બાળકોની અંદર બિહેવિયર પ્રોબ્લેમ આવી જાય છે. એ ક્યારે આવે છે? જ્યારે એનાથી એ મોબાઈલ લઈ લેવામાં આવે અને પેરેન્ટ્સ, જેમ કે ભાઈએ કીધું કે પેરેન્ટ્સ પોતે યુઝ કરે અને પછી બાળકોને એમ કે જા, જઈને મોબાઈલ મૂકી દે અને સુઈ જા, અને અને મોબાઈલ એના હાથમાંથી જ્યારે લઈ લે તો તે ઘડીએ એને થોડો ગુસ્સો આવી જાય કે મારી જોડે અત્યાર સુધી મને વાપરવા આપતા હતા અને હવે હવે મારાથી આ વસ્તુ લઈ લેવામાં આવે છે, તો એનું જે પ્લેઝર જે એને મળતું હતું એ પ્લેઝર એનાથી છીનવી લેવાય, તો તે ઘડીએ એને ગુસ્સો આવી જાય.
હમ
તો એવું બની શકે કે ગુસ્સામાં એ બેડ વર્ડ્સ બોલે, એબ્યુઝિવ લેંગ્વેજ બોલે, એની એની તીવ્રતા લાઈક એવી બી થઈ જાય કે વસ્તુઓ ઉચકીને ફેંકવા લાગે.
જી
સો આવું જ્યારે બિહેવિયર પેરેન્ટ્સ જોવે તો કોઈ જે જે સમજતા હોય પેરેન્ટ્સ તો એ લોકો કામ થાય, પણ જે પેરેન્ટ્સને ગુસ્સો આવી જાય કે આવું આવું વર્તન મારી જોડે મારું બાળક કઈ રીતે કરી શકે છે, તો એ પણ સામે ગુસ્સે થઈ જાય, તો પરિસ્થિતિ ગંભીર બની જાય છે. એટલે આ વસ્તુમાં કેવું છે કે બિહેવિયર મોડિફિકેશન આપણે યુઝ કરી શકીએ છીએ. થેરપિસ્ટ અને જ્યારે ચાઇલ્ડ કાઉન્સેલિંગ માટે બાળકને જ્યારે આપણે લઈ જઈએ ત્યારે થેરપિસ્ટ બિહેવિયર મોડિફિકેશન નામનું એક ટર્મ છે, જેમાં આપણે એના બિહેવિયરને ઇમ્પ્રુવ કરવાના પ્રયત્નો કરતા હોઈએ છે.
જી
એન્ડ મેં જે રીતે કીધું કે થેરપિસ્ટ એક બોન્ડિંગ બનાવે બાળક જોડે અને ત્યાર પછી એના પેરેન્ટ્સને પણ એક ચાર્ટ આપે, એક સ્ટ્રેટર્જી નું કાઉન્સેલિંગ કરે અને ગાઈડન્સ આપે કે કઈ રીતે એમને એમના બાળક જોડે વર્તન કરવું કરવાનું રહેશે.
હમ હમ જી
સો આ આ બધા ટર્મ્સ એન્ડ સ્ટ્રેટર્જીથી આપણે આ બાળકને સુધારી શકીએ છીએ અને એનું જે ફ્યુચર છે એ બ્રાઇટ બનાવી શકીએ છીએ.
જી બિલકુલ. અને આપણે સૌ પણ જે અત્યારે બાળકોમાં મોબાઈલ ફોનનું વળગણ વધી ગયું છે, આપણે સૌ એક આશા રાખીને બેસે કે કોઈ પણ બાળકને આ પરિસ્થિતિમાં ના મુકાય કે તેમનો સ્વભાવ ચીડ્યો થાય પછી તેમને થેરાપી લેવી પડે, કારણ કે એની પણ એક અસર તેમના માનસિક સ્વાસ્થ્ય પર પડતી હશે. તેમને પણ ક્યાંક ને ક્યાંક આગળ જઈને તેમ યાદ આવવાનું છે કે મેં પણ આની થેરાપી લીધી ને એ સમયે તેને ક્યાં કદાચ ખ્યાલ નહીં આવે, પરંતુ આગળ જતા જેમ જેમ એ થેરાપી શું છે તે સમજશે ત્યારે કદાચ તેના માનસિક સ્વાસ્થ્ય પર એની પણ ગંભીર અસર કરશે કે મારા મોબાઈલ ફોનના વળગણને કારણે મારે થેરાપી લેવી પડી હતી, અને કદાચ એની પણ ગંભીર અસર કરે. સૌ એવી આશા રાખીએ કે બાળકને કદી પણ આવી કોઈ થેરાપીનો ઉપયોગ ના કરવો પડે કે પછી મનોચિકિત્સકનો સહારો ના લેવો પડે, અને એટલા જ માટે માતા પિતાએ પણ સાવધાન રહેવાની જરૂર છે. સાથે બાળકોને જે મોબાઈલ ફોન આપવામાં આવે છે તેના માટે માતા પિતા જો અહીંયા ધ્યાન રાખશે તો ક્યાંક આજે વળગણ વધી ગયું છે તે ઓછું થશે, જે આડઅસરો છે તે પણ ઓછી થશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો જે પ્રમાણે બાળકોમાં મોબાઈલ ફોનનું વળગણ વધ્યું છે, વળગણ માતા પિતા દ્વારા જ લગાવવામાં આવતું હોય છે. જ્યારે માતા પિતા કોઈ કામમાં વ્યસ્ત હોય ત્યારે તે માતા પિતા બાળકોને ફોન પકડાવી દેતા હોય છે, પરંતુ આ સમયે જ્યારે નાના બાળકને કંઈ પણ વસ્તુ સોંપવામાં આવે, કંઈ વસ્તુ શીખવાડવામાં આવે તો તે શીખવી જ જવાનું છે, કારણ કે નાનું બાળક જેટલું ઓબ્ઝર્વ કરશે, જેટલું જોશે તેટલું તે શીખવાનું છે. તો નાના બાળકને જ્યારે ફોન પકડાવી દેવામાં આવે છે ત્યારે એટલું ધ્યાન રાખવું કે એ મોબાઈલ ફોનમાં શું જોઈ રહ્યો છે તેના ઉપર ધ્યાન પણ રાખવું અને સાથે સમય મર્યાદા પણ નક્કી કરવી જોઈએ, તો ક્યાંક જે બાળકો ઉપર ગેરઅસર જોવા મળતી હોય છે તે પણ ઓછી થતી જશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.